તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આ દ્વૈત એટલે શું? દ્વૈતપણું એ શું છે એમ તો દ્વૈતપણાનો અર્થ થાય પોતાના પોતાના સ્વરૂપથી વિખૂટા થઈને જુદું કોઈ પણ માની ધારી લેવું. નિરાંત મહારાજ કહે છે કે કર્તા આદિ પુરુષ કહીએ ઈચ્છા કરી તે મન થયું. હા, જેમ ઈચ્છાથી જ દ્વૈતપણું છે છે ને છે જ. જેમ માટીમાં ઘડો નથી પણ એ કારીગરની ઈચ્છાથી ઘડો બને છે, એની જેવી ઈચ્છા હોય એવો બનાવે. કાષ્ઠમાં ફર્નિચર ના હોવા છતાં એના કારીગર એની ઈચ્છા અનુસાર બનાવે. એમ ઈચ્છાથી નહીં કીધું કે મન મોન તો ચૌદ લોક અને ના મોન તો બધાય ફોક. એમ ઈચ્છાથી આ મન થયું છે. જેટલે જેટલે ઈચ્છા પછી સારી હોય યાની તો નરસી હોય, પણ ઈચ્છાથી જ હા એ મન અગર તો દ્વૈતપણું ઉત્પન્ન થાય છે, થાય છે ને થાય છે. હા, મહાપુરુષો આપણને એ કહેવા માગે છે, હા, આપણી સુરતા એટલે આપણી સમજણને એ કહેવા માગે છે કે જેટલી જેટલી કલ્પનાઓ આ લોકની હોય ચાહે પરલોકની હોય, ભૌતિક લોકની હોય ચાહે આધ્યાત્મિકની હોય, હા, પણ એ બધી કલ્પનાઓ અંતમાં તો કલ્પનાઓ બધી કાચી છે, ખોટી છે, મિથ્યા છે, દુઃખરૂપ છે, એ જ દ્વૈતપણું છે. હા, હવે જે અંતર અને બહાર આવું જે બતાવે છે એ અંતર અને બહાર એવું વાસ્તવિકતા એ કરીને ચૈતન્ય બ્રહ્મમાં પોતાના સ્વરૂપમાં અંતર અને બહાર એવું કશું ના હોવા છતાં કોઈ અંતરમાં જો જાગૃત થવા માગે છે, કોઈ બહારથી જાગૃત થવા માગે છે, કોઈ અંતરમાં કોઈક હોય છે, કોઈનું બહારથી હોય છે, પણ આ અંતર અને બહાર, અંદર અને બહાર એ બે કલ્પનાઓ છે જેને દ્વૈત કહેવાય, કહેવાય ને કહેવાય. હા, કોઈ અંદર પેટે કહેતા હશે, હા, પણ એ કલ્પના છે, એ ઉર્જાનો ઉજાગર ના થઈ કહેવાય. હા, તો એમ આ દ્વૈતપણું, હા, એ દ્વૈતપણાથી ઈચ્છાથી એમ કે કારીગરની ઈચ્છાથી કલ્પિત નામ રૂપવાળો ઘડો જણાય. એમ જેટલે જેટલે આકૃતિ દેખાય મનાય એટલા સુધી દ્વૈતપણું એટલે જુદાપણું છે. એ આકૃતિ પછી ભલે નિરાકાર હોય કે પછી સાકાર હોય, પ્રતીત થતી હોય અગર તો ના થતી હોય, પણ એ દ્વૈતપણું છે, છે ને છે જ.
એટલે ઘણી ઘણી એવી ઈચ્છાઓ અગર તો કલ્પનાઓ છે, કલ્પિત બાબત છે કે આ જગત ઈશ્વરે બનાવેલું છે, ઈશ્વરની કલ્પનાથી આ વિશ્વ બન્યું છે, એનો કર્તા હર્તા પરમાત્મા ઈશ્વર છે. સોરી, પરમાત્મા નહીં, ઈશ્વર છે. હા, અને એ વિશ્વની ઈશ્વરની કલ્પનાના જગતને આપણે મારું અગર તો બીજાનું, આ શરીર મારું, સગો સંબંધી મારો, અગર તો આ શત્રુ મારો, અગર તો હું એનો શત્રુ, અગર તો મારો એવો જ બીજાનો પરભારો, આવું જે માનીએ છીએ, હા, એ શરીર સિવાય આવું ઊભું થતું નથી. માટે શરીર એ જ કલ્પના છે અને શરીરથી તો જુદાપણું થયું જ છે. હા, તો પછી એ શરીર સહિત જેટલું જેટલું થાય છે એ બધું દ્વૈતપણું એટલે જુદાઈ મિથ્યા માનવાની એક માન્યતા છે છે ને છે. એ ઓલ are wrong બિલિંગ. બધી જ કલ્પના માત્ર માન્યતાઓ એ જુદાપણામાં અર્થાત દ્વૈતપણામાં છે. અને આપણે જેમ કરોળિયાને કોઈને જ બાંધ્યો નથી, પણ એની જાળમાં એ જ બંધાય છે. હા, એને કોઈને બાંધ્યો નહીં, પણ એની જાળમાં જેમ એક એક વિષયમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હા, એમાં માછલું, મૃગ, નાગ, હાથી, પતંગિયા, જેટલો જેટલો એને એમને કોઈને બાંધી નહીં કાઢ્યો, પણ પોતાની ઈચ્છાથી એમના મનમાં કે કંઈક મજા કરીશું, કંઈક ખાવાનું છે, કંઈક ભોગવવાનું છે, આવી ઈચ્છા કરી તાણે એ પરતંત્ર થઈ ગયો. અને વાંદરો માર ખાતો થયો, હાથી અંકુશ ખાતો થયો, નાગ ટોપલે ઢંકાઈ રહેવું પડે. જો આ ઈચ્છા ના કરી હોય, મા મહાપુરુષોએ આગળ પણ કહ્યું છે કે મજા છે દૂર રહેવામાં. ઈચ્છાઓથી જેટલા દૂર રહીશું એટલા આપણે આ ચૈતન્ય સ્વરૂપના નજીક જવામાં સરળતા પડશે. અને જે ઈચ્છાઓ નહીં કીધું કે ઈચ્છાઓનો પાશ, આશાઓનો પાશ હજુ તો આઘો આઘો જાય છે. આમ કરતાં કરતાં કદાચ આ શરીર પડવાનો છેલ્લો શ્વાસ આવે છતાંય પણ ઈચ્છાઓનો જે શાલ મિલતો નથી, તો આ ચિકાશ, હા, આ એ ચિકાશ છૂટે નહીં ત્યાં સુધી જુદાપણું દંડપણું જાય નહીં, નહીં ને નહીં. જે આ શરીર અગર તો જગત, હા, જેના થોડ સૂક્ષ્મ નહીં કીધું જાગ્રત સ્વપ્ન, જે જે અવસ્થાઓ અને દેખાતું ના દેખાતું શરીર કે જે જગત હોય એ ઠેઠ સુષુપ્તિ સુધી.
એ સમગ્ર બધુંય દ્વંદ્વપણું એટલે જુદાપણું છે, છે ને છે. હા, અને એક જુદાપણાનું એટલે દ્વંદ્વપણાના ભાવે દ્વંદ્વપણાની ગ્રંથિ કરીને બંધાયા છીએ. એ બંધાયા એ દ્વંદ્વપણું જ છે, જુઠ્ઠું જ છે. અને જો એમાંથી મુક્ત થવા માગતા હોય કે આ બધામાંથી છૂટીને મુક્તિ કે મોક્ષ મળી જાય તો એ પણ દ્વંદ્વ જ છે. કારણ કે ઈચ્છા સહિત ઊભું થયું હોય તો મોક્ષની એ ઈચ્છા જ થઈ જાય છે, માટે એ દ્વંદ્વ છે. હા, કોઈ વળી ભોગ ભોગવવાના ઈચ્છાઓ કરે તો કોઈ વળી બધું ત્યાગી દેવાની ઈચ્છા કરે. નિરાંત મહારાજ કે કોઈ જન તો કર્મ ઉપાસી, કોઈ કર્મના ત્યાગી. અનંત ઉપાય અર્થ ના સીજે, વસ્તુ ઓરી છે પણ લાગે છે આગી. સુગમ સુગમ શામળિયો વાલો. જેના સદગુરુ મહારાજ જેના ઉપર અસીમ કૃપા હોય કરી હોય, જો કે બધા ઉપર કૃપાળુ જ છે, પણ સદગુરુનું દિલ જીતી લીધું હોય, હા, એ સદગુરુની આજ્ઞા અનુસાર જ વર્તન કર્યું હોય તો જ આ જુદાપણું હટે એમ છે, બાકી બીજો કોઈ ઉપાય નથી. હા, આપણે કહીએ કે જ્ઞાનથી કર્મ ભસ્મ થઈ જાય છે, હા, તો ભસ્મ થઈ જાય છે એ એ પણ આપણે પૂરી વાતને સમજી શકતા નથી. જો ભસ્મ કર્મ ભસ્મ થઈ જાય, હા, તો કર્મ કર્મપણું રહેતું નથી, પણ કર્મ જ્ઞાન સહિત બની જાય છે, અગર તો જ્ઞાન કર્મના રૂપમાં બની જાય છે. હા, પણ દ્વંદ્વપણું ત્યાં રહેતું નથી. હા, જેમ એક દ્રષ્ટાંત લઈએ, એક બેન હોય, બે બાજુ બે પુરુષો ઊભા છે. હા, તો જ્યારે એક તરફ જો માની લો કે એનો પતિ છે, તો એ એ બેન પોતે સ્ત્રી તરીકે પતિ પત્નીના વ્યવહારો સમજશે, પણ એના એ જ દીકરી, એ સ્ત્રી બીજી તરફ માનો કે એનો પિતા ઊભો છે, તો સ્ત્રી એના એ જ છે, પણ નજર પલટે એટલામાં સંબંધો પિતા પુત્રીના બની જશે. હા, એમ આ દ્વંદ્વમાં આવી એવી જોર શોર ઓંટી ગુંટી છે કે જે બાજુ લમણો જશે એ બાજુ પેલું ભૂલી જવાશે અને પેલું નવું શરૂઆત થશે. હા, કારણ કે મરતા હતા એ ભૂલી જવાશે તો નહીં મરવાના એવું શરૂ થશે. હમ એટલા માટે એ જેમ પતિ અને પિતાના વચમાં સુંદરીનું જે જે વર્તન હોય એમાં સારું નરસું, અગર તો એ રીતે સારું નરસું, હા, વાલ્યું દવાલ્યું, અનુકૂળ પ્રતિકૂળ, અગર તો રાગ દ્વેષ જેટલું જેટલું આપણે માન્યું છે, અગર તો માનીએ છીએ, એ બધું દ્વંદ્વ એટલે દ્વૈત છ છ ને છ જ. હા, અને જેનું મૂળ કારણ, હા, બધાનું મૂળ કારણ તો દ્વૈતપણું એટલે અભણ દશા છે જ.
તોય એનું મૂળ કારણ અવિદ્યાના કારણે આપણને આ બધું જુદું જુદું દેખાય છે, એનું મૂળ કારણ જ દ્વંદ્વપણું છે. બાકી આટલું બધું વિચિત્રવાન અને ભિન્ન ભિન્ન દર્શાતું વાસ્તવિક દ્રષ્ટિએ જ્ઞાની પુરુષોની સંત દ્રષ્ટિથી જોઈએ, હા, અને સદગુરુની કૃપાથી જોઈએ તો આવું બધું જુદાઈ ચોય સજ નહીં. હા, થુવરના ગાવકડામાં થુર સિવાય કોઈ સજ નહીં. હા, તમે મેઘધનુષમાં જુઓ તો પાણી સિવાય કોઈ સજ નહીં. સૂર્યમાં તમે સવારે જુઓ તો સફેદ પ્રકાશ સિવાય કોઈ સજ નહીં. સિનેમાના પટમાં પણ જુઓ સફેદ પડદા સિવાય કોઈ સજ નહીં. પણ જેટલું જેટલું ચિત્ર વિચિત્ર દોડધામ ન કરતું ના કરતું બધું જણાય એ જુદાપણું છે, છે ને છે. પણ પડદાને ભૂલવાથી પડદા ઉપર એવું જુદાપણું નથી. એમ પોતાના ચૈતન્ય સ્વસ્વરૂપમાં સદગુરુ કૃપા કરીને જો ઘેર બેસી જાય, લક્ષ્ય આવી જાય, તો પછી આ દ્વૈતપણું ખોળવા જઈએ તોય મળવાનું નથી. હા, દાખલા તરીકે બીજું દ્રષ્ટાંત, અહંકારથી આ બધું જુદાપણું લાગે છે. જ્યાં સુધી અહંકારનું મૂળ ગયું નથી. હા, જેમ એક બોયડીનું ઝાડ હોય અને બોયડીના ઝાડને કે બીજા કોઈ પણ ઝાડને તમે જ્યારે જ્યારે કાપી નાખો તો વર્ષે દાડે હતું એવું ને એવું મોટું મોટું થઈ જાય, એનો અંત ના આવે. પણ જો એને ખાડો ખોદીને મૂળમાંથી કાઢી નાખીએ તો પછી ગમે તેમ સેવા કરો, પાણી પાવો કે ગમે કરો, પણ જેનો મૂળ કાઢી નાખ્યો એ ફરી ના ઉગ. બાપુ સાહેબ કે ઉગવાનો એનો અભ્યાસ મટી ગયો. હા, મળી માટીને ફૂટી ધાણી, બગડ્યા બગડ્યાને લેજો જાણી. એમ દયાનંદ સરસ્વતીજી પણ કહે છે કે છિન્નમ મૂલમ વૃક્ષો નશ્યંતી પાપમ ક્ષીણમ દુઃખમ નક્ષતિ. હા, ઝાડનું મૂળ કાઢવાથી ઝાડનો નાશ થાય છે. એમ જુઠ્ઠું, પાપમ એટલે જુઠ્ઠું, ખોટું, દ્વૈતપણાનું મૂળ નીકળી જાય તો પોતે સુખ સ્વરૂપ છે. અને માટે નિરોધ મહારાજ કહે છે કારણ સહિત કાર્યની નિવૃત્તિ તો સ્વ સ્વરૂપની પ્રાપ્તિ. હા, એ નિવૃત્તિ ના થાય અને થાય કદાચ એવું થાય કે થઈ જઈશ તોય પણ દ્વંદ્વપણું છે છે ને છે જ. હા હા, એટલા માટે જેમ એક રણ મેદાનમાં લડવૈયો લડતો હોય તો એને કેટલું વાગ્યું એને ખબર નહીં. જો ખબર રાખ તો લડી ના હક. પછી એને જેટલા કાપી નાખ્યા એ પણ એને ભોન નહીં, એવું ભોન રાખ તો એ કાપી ના હક. પણ એને વાગ્યું કે હમલ્યાને કાપ્યા, બેમાંથી એક બાજુનું ભોન ના ર. હા, એવી રીતે લડવૈયો રણતો લડતો હોય, હે, એ રીતે અધિકારી અગર તો બ્રહ્મ ચૈતન્ય સ્વરૂપ સારું શું છે, ખોટું શું છે, મારું કેટલું છે, બીજાનું કેટલું છે, જડ કેટલું છે, ચેતન કેટલું છે, હારા કેટલા છે, ખોટા કેટલા છે, આવા ભોન રાખવા જાય તો એ રણવૈયો એ લડવૈયો નથી. એમ આવું ઉપદેશ લીધા છતાંય જો આવું ને આવું રહેતું હોય, હા, ઉપદેશ લઈને બીજાનો ઉપદેશ કરતા આપણે થયા હોય, હજારો માઇકો ગજવતા હોય, તોય જો મારા ચેલા ને બીજાના ચેલા એવું રહેતું હોય, હું હારો છું ને બીજો નહીં હારો એવું રહેતું હોય, તો સમજી જવાનું કે હજુ જુદાઈ જઈ નથી. એકતાની વાતો ખરી પણ જુદાઈ જઈ નહીં, એનો મેલવામય ભેગો આવે આવે ને આવે. એટલા માટે પોતાનું સ્વ સ્વરૂપ છે એમાં કોઈ દ્વૈત માત્ર પણ નહીં. મહાપુરુષોએ કીધું અદ્વૈત હોય એકત્વ હૈ. હા, તો એ ખબર જ્યારે પડી જાય, નહીં કીધું પેલા આપણે અષ્ટવક્રાચાર્યએ, હા, કે ચૈતન્ય કો કર ભિન્ન તન સે શાંતિ સમ્યક પાએગા, हाँ, होगा तुरंत तू ही सुखी, संसार छूट जाएगा, आश्रम तथा वर्णादि का किंचित न तू अभिमान कर, हाँ, संबंध तज दे देह से, हो जा अजर हो जा અમર. આજ ઉપદેશ મહાપુરુષોનો, અગર તો મારા તમારા સર્વસ્વના ગુરુનો આજ ઉપદેશ છે. દ્વૈતપણું રહેતું જ નથી, પણ કોણ જાણે કોટો કાઢી નાખ્યો છે, પણ મેલ ના જાય તો પાછો ફરી પોગરે પોગરે ને પોગરે. આ દશા બિન અધિકારીને થાય છે. એટલે આ જે દ્વંદ્વપણું છે એને જો સત્ય માનવા જશો તો બિલકુલ ખોટી વાત છે. જો મિથ્યા માનશો તો એવું સાબિત નહીં થાય. હા, એટલે સત્ય નહીં સાબિત થાય, મિથ્યા સાબિત નહીં થાય, અને વાસ્તવિકતા એ કરીને તો નથી નથી ને નથી. અને મનથી માન્યું છે એ મન જ રહેતું નથી. હા, મન રે મૂકીને આવી જાઓ તો મન જ રહેતું નથી, તો આ દ્વંદ્વપણું અદ્વૈતપણું એ ચોથી રહેશે. હા, એટલે જેમ કીધું કે જુઓ, જેમ બ્રહ્મના દેખાવો બે સાઈડ કોમ કરતા હોય, એક જળ કહીએ છીએ એ બીજો કોઈ તો સજ નહીં, પણ આપણી વૃત્તિ એટલા સુધી, આપણે એટલા સુધીનો અધિકારી નથી, એટલે આપણી જડતા બીજી પદાર્થ વસ્તુને જડતા તરીકે જોઈ રહી છે. સામો જળ એવો પદાર્થ નથી અને જળની કોઈ તાકાત નથી તમારી દ્રષ્ટિને એ જોઈએ કે, પણ દ્રષ્ટિમાં આપણી દ્રષ્ટિમાં કોઈ ને કોઈ દોષ રહી ગયો હોય તો હમું જળ દેખાય, જળ માણસ જળ જોવા, જળને જોનારો જળ હોય, ચૈતન્યને જોનારો ચૈતન્ય હોય. ઓખ તો એકના એક જ છે, પણ સહેજ દબાવો એટલે એક એક જ પદાર્થ હોમો છે, એક મકાન કે એક લીમડો, પણ એક સહેજ આંખ લગર ટોપચું ઉપરનું પોપચું દબાવો એટલે એક જ પદાર્થ બે બે દેખાય. એમ હજુ આપણી સમજણમાં કોઈક કચાશ હોય તો બે પણું દેખાય દેખાય ને દેખાય. એ ભૂલ આપણે સ્વીકાર, જે સ્વીકાર એ તો એની ખોંદોની કહેવાય. બાકી એનાથી બચવા બીજી વધારાની ભૂલો એટલે આરોપો ને દ્રષ્ટાંતો ને પુરાવા લાય લાય કરે તો સમજી જવાનું કે આ એની ભૂલને ઢોકવા પ્રયત્ન કરે છે.
હા, એમાં મન જ્યારે જળ અને ચેતન, એમાં મન જે રીતે સંગ કરે એવી રીતે એના ભાવો બંધાઈ જાય. હા, અને એ રીતે જો આકૃતિનો સંગ કરે તો પોતે હું શરીર છું એમ થાય, જો નિરાકારનો સંગ કરે તો હું વિદેહી છું એમ થાય. પણ દ્વંદ્વપણું તો રે રે ને રે. હા, હવે આમાં મનનું કશું આવ્યું નહીં, કશું જોઈએ નહીં, બાકી એક માન્યતા, એક ઈચ્છા, એની ગ્રંથિ મન એવું એ પછી તો શું છે? કશું કોઈ આવજા આ જગત વાસ્તવમાં હોય નહીં તો ક્યારે ઉત્પન્ન થયું, કને ઉત્પન્ન કર્યું, કેટલો કરતા છે, એવું નહીં. આપણી ભૂલ પડી, કીધું કે ભૂલ્યા ત્યાં ફરી ગણો. ભૂલ પડે કરોડોના બે પાંચ હજારના આંકડામાં જવાબમાં ભૂલ પડે તો એ જવાબમાં ખોડ ખોડ કરીએ તો પેઢીઓ જતી રહે. ભૂલ જડ જ નહીં, જવાબ સાચો મેલ્યો છે, પણ વચ્ચેની ક્રમ સંખ્યાઓમાં ચોક ભૂલ છે. હા, એમ આપણી વિચાર શક્તિમાં ચોક ચોક ભૂલ હોય તો આ દ્વંદપણું ના જાય, ના જાય ને ના જાય. હા, અને લોબા કાળથી આપણને જેટલાથી સંસ્કાર પડ્યા એટલેથી આપણને પકડાઈ ગયું છે કે આ જગત છે ને આ શરીર છે ને આ મારો છે ને આ બીજાનો છે, આપણે આપણે આમ કરવાનું છે ને પેલા આમ કરે ને પેલાને પેલી રીતે રહેવાનું ને પેલાને નેતા નેના નેની રીતે રહેવાનું ને મોટાને મોટી રીતે રહેવાનું ને આના બદલામાં આ ભૂલ છે, પણ હોય વિવેકને મર્યાદા શબ્દ ઠોકી બેહાર્યો છે. વાસ્તવમાં સદગુરુની કૃપાએ કરીને દ્વંદપણું જો રહેતું નહીં તો નેના મોટાપણું એ પણ હાનું રહેવા, બધું સમાનતા થઈ જાય છે. હા, કોઈ કહે છે કે વેદાંતમાં, પણ વેદાંતમાં સમાન સજ અને સદગુરુ આપણને જે કરે એ સમાન સમ્યક દ્રષ્ટિ, સમ્યક જ્ઞાન, સમ્યક ક્ષમતા, આ સમાનતા ના હોય તો સમ્યક શબ્દ આવે જ નહીં. હા, માટે પોતાના સ્વરૂપે કરીને સહેજ પણ ભિન્નતા નથી. પણ આ લોબા કાળનું સ્મરણ, યાદ, સંસ્કાર એ જવા ખૂબ કાઠા છે. હા, કારણ કે એક બહેન જેમ અમારા ગામડાની ભાષા ચૂડેલ વળગી હોય તો ચેન ચાળા કરે, હવે એનો કોઈ ભૂવો પાવડીઓ આવે તો એના શરીરના હાવભાવ જોઈને, કારણ કે એને એના જેવો જ મળ્યો છે, એટલે ઉપરની ચૂડેલ વાળી લે, પણ એ બઈ એના ચિત્તમાં પહેરી ગયેલા ચાળા હાથે ના કાઢે તો એના ચિત્તમાં પેઠેલી ચૂડેલ પેલાના મંતરને વાણ કરવાથી ચોહી નીકળે. માણસ બી ગભરાઈ ગયો હોય, ભૂત ફાડી ગયો હોય, બીજા ઠેકાણે જતો રહે, એ ઠેકાણો તો ભૂત નહીં, જો નહીં તો જતો રહ્યો, પણ એના ચિત્તમાં પહેરી ગયું છે, એ ચિત્તની છાપ એને વૈદ્ય ડૉક્ટરોને બધાય કઈ રીતે કાર્ય, એના માટે માનસિક ચિકિત્સક ડૉક્ટર જોવા, નહીંતર પેલી ચૂડેલના ચૂડેલમાં ભૂતમાં ભૂતમાં આખું જીવન ખતમ થઈ જાય. આ દંડપણાનું આવું કારણ છે.
હા, આ આ સદગુરુ મહા આપણને સમર્થ પુરુષ મળી જાય તો આ દ્વંદ્વપણું જતો વાર લાગતી નથી, કારણ કે બળીઓ મળી જાય તો નાસીપાકને નાહી જતા વાર થતી નહીં. અને એક પોતાના સ્વસ્વરૂપ સિવાય, ચૈતન્ય બ્રહ્મ સિવાય, અગર તો આપણી ભાષામાં એક આપણા સદગુરુ સિવાય બીજું કોઈ પણ નથી, હતુંય નહીં અને બીજું પહેશે પણ નહીં. બસ સદગુરુ સદગુરુ ને સદગુરુ. આ રીતે આપણે દાસ ભાવે રહીએ તો દ્વૈતપણું નહીં આવે. અને જો દાસ ભાવમાંથી કોઈ પણ ઊંચા થયા તો સ્પ્રિંગ વજન ઘટી ગયું એટલે ઉસળવાની ઉસળવાની ઉસળવાની. ઓમ તત્સત સદગુરુ પરમાત્મા એ સદગુરુ મહારાજનો જય.